જૂનાગઢના માંગરોળમાં બરફના શિવલિંગ બર્ફાની બાબા દર્શનનું આયોજન. જૂનાગઢ જિલ્લાના માંગરોળની ગોપાલકૃષ્ણ ગૌશાળાના પ્રાંગણમાં અમરનાથ દર્શનની અનુભૂતિ થતો આયોજન કરવામાં આવ્યું, જેમાં પ્રથમ ખાસ ઉપસ્થિતિ ધારાસભ્ય ભગવાનજીભાઈ કરગઠિયા, વેલજીભાઈ મસાણી, શહેર ભાજપ પ્રમુખ લીનેશભાઈ સૌમૈયા, નગરપાલિકા પ્રમુખ, ચીફ ઓફિસર, પાલિકા સભ્યો, વેપારીઓ, આગેવાનો સહિત મુખ્ય મહેમાનોની ઉપસ્થિતિમાં બરફના શિવલિંગ બાબા અમરનાથ દર્શનનો શુભારંભ કરાતા માંગરોળ સહિત આસપાસના ગ્રામ્ય વિસ્તારના મોટી સંખ્યામાં દર્શનાર્થી લોકો દર્શન કરવા ઉમટી પડ્યા હતા. પવિત્ર શ્રાવણ માસના અંતિમ 2 દિવસ સુધી આયોજિત અમરનાથ દર્શનનો વધુમાં વધુ ભક્તોને લાભ લેવા ગૌશાળાના પ્રમુખ સહિત ટ્રસ્ટીઓ દ્વારા અપીલ કરવામાં આવી હતી.
દર વર્ષની જેમ છેલ્લા 2 વર્ષથી અમારું બાબા અમરનાથ બર્ફાની બાબાનું આયોજન હોય છે, જેમાં આ વર્ષે ત્રીજા વર્ષે પણ અમે શ્રી ગોપાલકૃષ્ણ ગૌશાળા દ્વારા આવી રીતે આયોજન કરેલ છે. અને અત્યારે હાલ વરસાદ હોય છતાં પણ ખૂબ મોટી સંખ્યામાં દર્શનાર્થીઓ દર્શન કરવા આવેલ છે. અને આ દર્શનના ઓપનિંગમાં આપણા લોકપ્રિય ધારાસભ્ય શ્રી ભગવાનજીભાઈ કરગટિયા, વેલજીભાઈ મસાણી, ટીડીઓ સાહેબ, તાલુકા પંચાયત પ્રમુખ, નગરપાલિકા પ્રમુખ, નગરપાલિકા સદસ્ય અને ગામના વેપારી આલમમાંથી પણ મુખ્ય લોકો, આગેવાનો બધા આવેલ અને આ કાર્યક્રમને એટલે કે આ દર્શનાર્થીઓ માટે દર્શન ખુલ્લા મૂકવામાં હાલ આવેલ છે. આ દર્શન આજે તારીખ 22 અને આવતીકાલે તારીખ 23 બપોરે 4 વાગ્યાથી રાત્રિના 12 વાગ્યા સુધી આ દર્શનનો દર્શનાર્થીઓ દ્વારા લાભ લેવામાં આવશે.
માંગરોળ મુકામે ગોપાલ કૃષ્ણ ગૌશાળા ટ્રસ્ટ દ્વારા અને એના પ્રમુખશ્રી દ્વારા માંગરોળ મુકામે બાબા અમરનાથના દર્શન થાય લોકોને ને માંગરોળમાં સુવિધા પૂરી પડે એના માટે છેલ્લા 3 વર્ષથી આ ટ્રસ્ટ દ્વારા અહીંયા ગૌશાળાની અંદર બાબા અમરનાથના દર્શનનો મંદિર બનાવવામાં આવે છે અને લોકો બહોળી સંખ્યામાં લોકો લાભ લે છે. અચકાઈ ગયો છે.